હેલો ટી ફેમિલી, તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. અને આપણે થોડા ટાઈમથી વિડીયો આપણે આવતા નથી અને આજે આપણા riyansh Bhai નો birthday છે, તો આજે આપણો વિડીયો ચાલુ કર્યો. અને આપણા riyansh Bhai જો કે ઘોડિયામાં સૂતા છે, તો અત્યારે અમારા riyansh Bhai ઘોડિયામાં હુવડાવતા હતા તો હુતા નહીં. અને આપણે અત્યારે વાગી ગયા છે સાડા નવ ને આપણે આજે ગેરેજ જવાનું છે, તો જોઈએ કે ગેરેજે બહુ પછી નવરા થઈ જઈશું તો ઘરે આવતા રહીશું, નકર આખો દીનું કામ રહેશે. અને નીકળી ગયા છે બારે, સરસ મજાનો તડકો અને બાઇકને થોડું ગાભો મારી દીધો. તો અમારા riyansh Bhai રમે છે અને રિયાંશના મમ્મી કપડાનું વાસણ ધોવે છે. તો આપણે રિયાંશની મમ્મી કપડાનું વાસણ ધોઈ લે એટલે આપણે જઈશું ગેરેજે. riyansh Bhai તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે, જો કે હવે સ્વેટર બેટર બધું પહેરી દીધું છે અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પણ નાહી ધોઈને રેડી થઈ ગયા છે, તો આપણે જવાનું છે પંચાસર. તો અમારા riyansh Bhai બેઠા છે અહીંયા ને બધા ઠેલા બેલા તૈયાર થાય છે. અમારા riyansh Bhaiના શેટર ને બધું. અને અત્યારે વાગી ગયો છે પાંચમાં પંદર મિનિટની જ વાર છે. ને જોકે હવે દી હાથમાં તૈયાર કરી છે ને ઠંડી પણ હવે થોડી થોડી લાગવા માંડી, તો આપણે ફટાફટ નીકળી જઈએ ઠંડી પહેલા. અત્યારે બારે લઈએ છે ને riyansh Bhai નો જો કે આજે birthday છે અને riyansh Bhaiને બધા હેપી બર્થડે કમેન્ટમાં લખી નાખજો. અને તો અમારા riyansh Bhaiને બતાવી શકી કે આમ કે riyansh Bhaiને આટલા જણાએ હેપી બર્થડે વિશ કરી હતી. તો ચાલો આપણે હવે નીકળીએ પંચાસર જવા અને અમારા riyansh Bhaiને આપણે તેડી લીધા છે. ચાલો આપણે પંચાસર જઈ મળીએ. રોદા બોદા જાય, એ રોદા બોદા જાય અત્યારે.
ભાઈ આવ્યો. તો આપણે પહોંચી ગઈ છે પંચાહરની સીમમાં. એટલે અત્યારે સીમ છે ને, આપણે થોડીક વારમાં ગામમાં પહોંચી જશું.
એટલું કર્યું છે.
હેલો દોસ્તો, ગા અમારા riyansh Bhai દાંત કાઢે છે. તો આજે riyansh Bhai નો birthday છે, તો આજે આજે riyansh Bhai નો birthday છે. હેપી birthday બોલો, હેપી birthday. Thank you કેતા
પણ આમ સેટું રખાય.
બુગા.
હવે એમાં ગોટો ન બોલવાનું. બસ હવે લાઈટ આવે કઈ ઉતારજો.
લાઈટ આવે.
હા હા, એ મેં તમને જોવા દીધું, જોવું હોય જો.
Good morning.
બસ બીજું કઈ બોલો.
Good morning. Good morning. Very good morning.
ને આજે છે સોમવાર. બોલ.
આજે છે અમારે સોમવાર. આજે અમારે જવાનું છે સ્કૂલ.
હેલો ફેમિલી, તો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે અને પંચારથી તો આપણે દસ અગિયાર વાગે પહોંચી ગયા હતા અને ડાયરેક્ટ વહી ગયા હતા ગેરેજે. તો અત્યારે આપણે જમવા પાછા આવ્યા છે ને જમી બમી નવરા થઈ ગયા છે. અને જો કે અમારા riyansh Bhai અત્યારે હોતા છે અને અત્યારે વાગી ગયા છે બે. આપણે થોડીક ગાડીમાં લઈને જવાનું છે આમ લાલપર બાજુ, તો આપણે ગાડી લઈએ છીએ અને આપણે આજે જમીન વહેલા નીકળી જશું. તો આપણે જમી બમીન તો નવરા થઈ ગયા છે અને આપણા રિયાન્શના મમ્મી ઠામણા ધોઈ લઈએ, પછી આપણે ફટાફટ નીકળી જશું અને ગેરેજ જવું પડશે. અને પછી આપણે ગેરેજે નીકળીએ તો ત્યાં લગી રાહ જોઈએ કે રિયાન્શના મમ્મી ઠામણા ધોઈ જ લઈએ ત્યાં લગી, પછી આપણે નીકળશું ગેરેજ જવા. અને આપણે ગાડી લઈએ છીએ સેન્ટ્રો, જો કે આપણે એમાં સીએનજીની વાયરિંગ કર્યું છે અને એક ડબલું બાકી છે, તો આપણે એ ફિટિંગ કરતા હોઈએ. અને આપણે એક લોકનું કામ કર્યું હતું, તો એ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે કામ પતાવી દઈએ એટલે ગ્રાહકને આપણે ગાડી દઈ દઈએ. અને તો ચાલો આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ અને મળીએ નવો વિડીયોમાં. ત્યાં લગી બાય બાય.